નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
સરદારપુર ચીકણા ની પ્રાથમિક શાળામાં મધ્યાન ભોજનમાં જીવાત જોવા મળી. સરદારપુર ચીકણા ની પ્રાથમિક શાળામાં બાળકોને આપવામાં આવતા ભોજનમાં જીવાત જોવા મળી, જેને લઈ ગ્રામ લોકોએ સતલાસણા મામલતદાર ખાતે તેમજ સતલાસણા ટીડીઓ બેનને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી. ગામ લોકોએ શાળાના આચાર્યશ્રીને રજૂઆત કરી ત્યારે શાળાના આચાર્યએ જવાબ આપવાનો ઇનકાર કર્યો. શાળામાં આપવામાં આવતા દાળના પેકેજ ઉપર પેકિંગ તારીખ લખવામાં આવતી નથી, જે નમૂના ગામ લોકોએ રજૂ કર્યા. જીવાતવાળું ભોજન બાળકોને આપી બાળકના સ્વાસ્થ્ય સાથે છેડા થાય જવાબદારી કોની, તે માટે ગંભીરતાથી તપાસ થાય અને બાળકોને ન્યાય મળે તેવી માંગ કરી. Cameraman Shailesh Patel, Taran news, Satlasana.
અમારું નામ ઠાકોર સર તેજાજી કેશાજી, ગામ સરદારપુર ચીકણા, તાલુકો સતલાસણા. અમ- અમે અમે પ્રાથમિક શાળામાં જે બ- મધ્યાહન ભોજન આવે છે એની અંદર એટલી જીવાત આવે છે, ખરાબ દાળ ભાત બધું ખરાબ આપવામાં આવે છે.
શાના માટે અહીંયા આવ્યા છે આજે?
એની રજૂઆત કરવા મામલતદાર સાહેબના આવેલા છીએ.
પહેલા કોઈ રજૂઆત કરેલી છે?
પહેલાં કોઈ રજૂઆત નથી કરેલી. તો સમિતિના સંચાલકને અને તો આચાર્ય બેનને રજૂઆત કરેલી છે બે વખત, છતાં પણ માલમાં કોઈ ફેરફાર ન થયેલ હોવાથી અમે અત્યારે મામલતદાર સાહેબની રજૂઆત કરવા આવેલા છીએ અને અમને પૂરો ન્યાય મળે એવી સાહેબની વિનંતી છે.
કેટલા સમયથી આવું બધું પહેલા કરેલું?
પાછલા ત્રણ ચાર મહિનાથી આવો એકદમ બોગસ માલ આવે છે, એના લીધે અમે એમના મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ.
માલ સારો આપો, છોકરો ખોરાક થાય.
તમે ત્યાં જઈને કોઈ તપાસ કરેલી છે ખરેખર?
તો એસએમસી કમિટી દ્વારા તપાસ કરવામાં આવેલી તો પૂરું તો અંદર એકલી જીવાત જ હોય છે અને જે દાળનું પેકેટ આવે છે એની અંદર કોઈ ડેટ નહીં હોતી, તો આટલા દાડા સારો માલ રાખવાનો, આટલા દાડા વાપરી શકાય એવી કોઈ અંદર કોઈ ડેટ આવેલી નથી ઉપર.
શાળાની અંદર મધ્યાહન ભોજન જે ચલાવે છે એમને તમે જાણ કરેલી?
એમને પણ એક બે વખત જાણ કરેલી છે.
એમને તમને શું જવાબ આપ્યો છે?
એ કે જો આગળથી આવે છે માલ એવો અમે છોકરાને પીરસીએ છીએ. શાળાની અંદર ત્રણસો થી ચારસો બાળકો અંદર છે, ચારસો ઉપરની.